અને કોન્સ્ટેબલની ભરતી હમણાં થોડા મહિનામાં આવવાની છે, તો એ ભરતીમાં પણ આપણા વિસ્તારમાંથી વધારેમાં વધારે લોકો લાગે, એમાં ભાગ લે, પાસ થાય અને નોકરીમાં લાગે એ ઉદ્દેશ સાથે આજે તમારી વચ્ચે વાત કરવા આવ્યા છે. આજે આપણા જિલ્લાના લોકોમાં શક્તિ તો છે, તમને આગળ કીધું એમ 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી નાચશે ને બેન્ડમાં, ડીજેમાં, તો પણ થાકતા નથી. પણ એ શક્તિનો ઉપયોગ ક્યાં કરવાનો છે, કયા સમયની મર્યાદામાં એનો ઉપયોગ કરવાનો છે, યુવાનોને આપણે બતાવવું પડશે. આપણા ગામમાં જેમ જેમ પોલીસની ભરતીઓમાં લોકો લાગશે, બીજી નોકરીઓમાં લાગશે, ત્યારે જ આપણું પરિવાર, આપણું ફળિયું.
નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, એક આજે વાત કરવી છે કે જે જાગૃત નેતા તેમના સમાજના યુવાનોને સમજાવી રહ્યા છે, કહી રહ્યા છે કે તમે સરકારી નોકરીમાં જેમ બને તેમ આગળ વધો, આપણા ગામનો વિકાસ કરો, આપણા સમાજનો વિકાસ થાય અને આપણો સમાજ આગળ આવે એ રીતના તમે મહેનત મજૂરી કરો. તો એવા ચૈતરભાઈ વસાવા, ડેડિયાપાડાના ધારાસભ્ય જે આદિવાસી સમાજમાંથી આવે છે, એવા ચૈતરભાઈ વસાવા વિશે વાત કરવી છે. તો મિત્રો, વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, એ વિડીયો બતાવો. ચૈતરભાઈ વસાવા તેઓ આદિવાસી સમાજના જે યુવાનો છે એમના માટે અલગથી અમે યુવાનોને બોલાવ્યા છે અને તેઓને મળવા ગયા છે અને વાત કરી રહ્યા છે કે આપણા સમાજ આગળ વધે અને જે પોલીસની ભરતી જે પડી છે એમાં જે જે લોકોએ ફોર્મ ભર્યા છે તો સખત મહેનત કરે, દોડવાનું છે કે લાઇબ્રેરી વાંચવાનું છે એની હું સુવિધા પૂરી પાડીશ અને આપણે ગ્રાઉન્ડની પણ વ્યવસ્થા કરી છે, તો તમે દોડો, આગળ વધો અને જે જે પણ યુવાનોએ ફોર્મ ભર્યા છે એ ખૂબ જ મહેનત કરીને આગળ આવે અને બીજા કોઈ જે પણ આપણા જે એમ કે આદિવાસી સમાજના યુવાનો કોઈ બાકી હોય તો એમને પણ ફોર્મ ભરાવો અને તમે એકબીજાને વાત કરીને આગળ વધારવાની કોશિશ કરો. એવું ચૈતરભાઈ વસાવા એ તેમના સમાજના, આદિવાસી સમાજના યુવાનોને સંબોધન કરી રહ્યા છે, સમજાવી રહ્યા છે કે દિવસે દિવસે મોંઘવારી વધી રહી છે અને મોંઘવારીના દિવસોમાં તમે આ જે પોલીસના પીએસઆઈના જે ફોર્મ ભર્યા છે, કોઈ અધિકારી બનવા માગે છે તો તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. અને દિવસે દિવસે મોંઘવારી વધી રહી છે, તો તમે નોકરી મળે એવી અમે આશા રાખીએ છીએ. અને તમારા જે પણ કામ હોય એ કામો મૂકી દો. નાના મોટા પશુપાલન હોય, ખેતી હોય કે જે બી પણ તમે જોબ નાના મોટી કરતા હો કે ગમે તે, એ નાના મોટા કામ મૂકી દો હમણાં 3 મહિના. અને તમારા કુટુંબવાળાને, પરિવારને પણ કહો કે અમે 3 મહિના અમને ટાઈમ આપો, અમારે મહેનત કરવી છે, અમારે આગળ જવું છે. તો તમે મહેનત કરો. અને હાલ તો તમને ખબર નહીં પડે, પછી તમે મોટા થશો એમ કે ત્યારે પણ એમ કે ખબર પડશે કે મોંઘવારી શું છે. અને એ રીતના એમના સમાજના યુવાનોને એકઠા કર્યા છે અને સભા યોજી અને સમજાવી રહ્યા છે કે તમે આગળ વધો. તો હું તો મિત્રો વિડીયો બતાવું, વિડીયો પૂરેપૂરો જોજો. જે chaitarvasava તેમના જે સમાજના યુવાનોને કહી રહ્યા છે કે જે પણ તમારે પણ તકલીફ હોય તો મને કહેજો, અમે તમારી સાથે છીએ. પણ તમે સરકારી નોકરીમાં જેમ બને યુવાનો આપણા સમાજ આગળ જાય, આપણું કુટુંબ આગળ જાય, આપણું ગામ આગળ જાય, આપણો આદિવાસી સમાજ આગળ જાય. બીજું કે આપણી આદિવાસી સમાજમાં કે જમીનો બહુ ઓછી છે, એટલે તમે જે પણ કાર્ય કરતા હમણાં મૂકી દો 3 મહિના અને સખત મહેનત કરો એવું આદિવાસી સમાજના એવા chaitarvasava ડેડિયાપાડાના ધારાસભ્ય સ્પેશિયલી યુવાનોને મળવા આવ્યા છે અને સંબોધી રહ્યા શું કહી રહ્યા છો આપણે વિડીયામાં બતાવો, વિડીયો પૂરેપૂરો જોજો.
નથી. આપણે બે ભાઈઓ હશું, ત્રણ ભાઈઓ હશું, તેના ટુકડા પડવાના છે. તો સરકારી ભરતીઓમાં વધારે ને વધારે યુવાનો આપણા વિસ્તારમાંથી ભાગ લે, પોલીસમાં પાસ થાય, પીએસઆઈમાં પાસ થાય, એના માટે આપણે શું કરવું જોઈએ એ દિશામાં આપણે બધાએ આગળ વધવાનું છે. અને જે આખો યુવા વર્ગ આદિવાસી સમાજનો જે પોતાની કારકિર્દી બનાવવાની જગ્યાએ બીજી બીજી પ્રવૃત્તિમાં વધારે જોડાય છે, એને કઈ રીતના વાળી શકાય? એકલા અમારા કહેવાથી બધા વળવાના નથી, આપણે બધાએ સહિયારો પ્રયાસ કરવાનો છે. તમારા 10 મિત્રો હશે તો 10 મિત્રોને તમારે સમજ પાડવાની છે, ભાઈ ભરતી પડી છે, ફોર્મ ભરી દે, મેં પણ ફોર્મ ભર્યું છે. એને કહેવાનું છે ચાલો સવારે અમે 5 વાગે મોસ્કુટ વડપાડાના ગ્રાઉન્ડમાં દોડવા જઈએ છીએ, તારે પણ આવવાનું છે, એને પણ સાથે દોડાવવાનો છે. સાથે સાથે કોઈ એકેડમીનું તમે ક્લાસ જોઈન કરો છો તો હમણાં તો ઘરે બેઠા બેઠા 10 કલાક 8 કલાક તમને એકેડેમી વાળો ભાઈ ગાંધીનગરથી ક્લાસીસ કરાવી આપે છે. કરાવી આપે છે કે નથી કરાવી આપતો? તમે ઘરે બેઠા બેઠા પોતાના ખેતરે બેઠા બેઠા પણ ક્લાસીસ કરી શકો છો, એવી આખી જોગવાઈ છે. ત્યારે જે પણ લોકોએ હમણાં જે ફોર્મો ભર્યા છે અને જે લોકો